નમસ્કાર, હું છું આપની સાથે નમ્રતા મહિડા. આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સમાચાર સુરતથી મળી રહ્યા છે. સુરત જિલ્લાના ઓલપાડના નઘોઈ ગામે ગૃહ રમતગમત રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી અને વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે અંદાજે આઠ પોઈન્ટ પંચ્યાસી કરોડના ખર્ચે વિવિધ વિકાસના કાર્યોનું ઈ ભૂમિપૂજન અને લોકાર્પણ કરવામાં આવ્યું. તો સુરત જિલ્લામાં સૌપ્રથમ વખત નઘોઈ ગામ ખાતે છ એકર જમીનમાં સાત કરોડથી વધુના ખર્ચે ઇન્ડોર, આઉટડોર ગેમ્સ માટે અદ્યતન સુવિધાઓથી સજ્જ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ નિર્માણ પામશે. ઇકો વિલેજમાં ઇકોલોજી વિભાગના દ્વારા તળાવ, કુવા અને ગામનું બ્યુટિફિકેશન કરાશે, જેમાં તળાવનું પાણી ગંદુ ન થાય તે માટે અલાયદા ધોબી ઘાટની પણ વ્યવસ્થા ઊભી થશે. તો વડાપ્રધાન શ્રીના ટીબીયુક્ત ભારતના સંકલ્પને સાકાર કરવા માટે મોબાઈલ મેડિકલ વાન થકી ઘર આંગણે આરોગ્ય નિદાનની સુવિધાનો લાભ મેળવી શકાશે. વનમંત્રી મુકેશ પટેલે વધુમાં જણાવ્યું કે ઓલપાડ તાલુકામાં પાંચ પોઈન્ટ બે લાખથી વધુના લાભાર્થીઓને કેન્દ્ર, રાજ્ય સરકારની યોજનાનો લાભ અપાવ્યો છે. ઓલપાડના ખેડૂતો કૃષિ ક્ષેત્રે પ્રાકૃતિક ખેતી કરી અને લાખોની કમાણી કરતા થયા છે. સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના નિર્માણથી ખેલ મહાકુંભ અને ખેલો ઇન્ડિયામાં ભાગ લઈ રમતવીરોને આધુનિક સ્પોર્ટ્સ સુવિધા મળી રહેશે.
શ્રદ્ધેય અટલજીને કોટી કોટી વંદન. આજે દેશભરમાં સુશાસન દિવસ તરીકે દેશના સૌ નાગરિકો આ દિવસોને ઉજવે છે. આજે સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના નઘોઈ ગામમાં એક ઐતિહાસિક ઘટના બની છે. એક નાનકડા ગામમાં અઢીસોથી વધારે ઘર વિહોણા લોકોને મોદી સરકાર દ્વારા સૌ નાગરિકોને પોતાના સપનાનું ઘર બનાવી શકે તે માટે સરકારી જમીન ફાળવેલ છે. એક ગામમાં એક સાથે અઢીસોથી વધારે પરિવારજનોને આ સુશાસન દિવસ નિમિત્તે સૌથી ઉત્તમ કાર્ય હું માની રહ્યો છું. આજે આ જ ગામમાં એક અત્યાધુનિક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. સાથે સાથે ગામના તલાવના બ્યુટિફિકેશનને કામને લઈને બી આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ તમામ જે સુવિધાઓ છે એ આવનારા દિવસોમાં ઓલપાડ વિધાનસભાના સૌ નાગરિકો માટે ખૂબ જ ઉપયોગી બને તે પ્રકારે સરકાર દ્વારા કામગીરી કરવામાં આવી છે.
આપણે સર, દ્વારકાના દર્શન કરવા માટે સબમરીનથી દર્શન થશે, યોજના આવી રહી છે, શું કહેશો?
દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, તેને મને માયા લગાડી રે.
દેશભરના કરોડો નાગરિકોનું આસ્થાનું કેન્દ્ર દ્વારકા, એ દ્વારકાના વિકાસને લઈને ડબલ એન્જિન સરકાર દ્વારા વારંવાર અનેક પ્રયાસો કરવામાં આવે છે અને એ પ્રયાસો થકી લાખો લોકોને નવી સુવિધાઓ દ્વારકાની અંદર આપવામાં આવી છે. આવનારા દિવસોમાં બી દ્વારકામાં અનેક નવા પ્રકલ્પોને કામ હાથમાં લીધું છે અને એ પ્રકલ્પો થકી દેશ અને દુનિયાના લોકો દ્વારકાધીશ એમને સમજવા માટે, દ્વારકા દર્શન કરવા માટે અને ટુરિઝમ સેક્ટરમાં બી દ્વારકાની અંદર હજી વધુ વિકાસ થાય તે માટે કાર્ય કરવામાં આવે છે.
સાહેબ, જે રીતે ગાંધીનગરમાં દારૂ છૂટની વાત છે, વિપક્ષ સતત સરકારને ઘેરવાના પ્રયાસો કરે છે, શું કહેશો?
એની જે આખી જે જીઆર છે, એટલે કે જે નિયમો છે, એ નિયમો ઝડપથી વિભાગ દ્વારા આપવામાં આવશે. અને વાત વિપક્ષની રહી, વિપક્ષ કોંગ્રેસની તો હવે શું વાત કરું ભાઈ.
સાહેબ, ફ્રાન્સમાં જે ભારતીયો અટવાયા છે તે પૈકીના ગુજરાતીઓ પણ છે, કેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા?
એનઆરજી વિભાગ સતત એમઈએના સંપર્કમાં છે અને આ બાબતે જે કંઈ યોગ્ય કાર્યવાહી કરવાની હોય એ ચાલી રહી છે.
આજે ઓલપાડ તાલુકાના નઘોઈ ગામે અટલ બિહારી વાજપેયીજીનો આજે સુશાસન દિવસની ઉજવણી થઈ. સાથે સાથે સુરત જિલ્લાની અંદર ઓલપાડ તાલુકાની અંદર એક સ્પોર્ટ કોમ્પ્લેક્સનું ભૂમિપૂજન પણ કરવામાં આવ્યું. આજે ગૃહમંત્રી અને રમતગમત મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજીના હસ્તે આનું ભૂમિપૂજન થયું છે. સાથે સાથે નઘોઈ ગામ ઇકો વિલેજ, તેની અંદર તળાવનું બ્યુટિફિકેશન, અલગ અલગ પ્રકારના કામોનું પણ આજે ભૂમિપૂજન થયું છે. સાથે સાથે વર્ષોથી એક જ પરિવારના ગરીબ પરિવારો એક જ ઘરમાં ચાર વ્યક્તિ, પાંચ વ્યક્તિ વર્ષોથી રહેતા હતા, એના માટે સરકાર શરીર તરફથી સરકારી જમીન નીમ કરીને આજે અઢીસો જેટલા પરિવારને પ્લોટની સનદ પણ આપી છે. સાથે સાથે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપનું જેમ પોલિયો મુક્ત ભારત બનાવ્યું તેમ ટીબી મુક્ત ભારત માટે અમે આજે બે મેડિકલ વાન જે ગામે ગામે જઈને સિકલ સેલના દર્દી હોય, ટીબીના દર્દી દર્દી હોય, એના માટે એ આ વાનની અંદર કામ થશે. વાન ગામે ગામે જશે અને ગામની અંદર જે કોઈ વ્યક્તિ, નાનો વ્યક્તિ છે જે ઓલપાડ સુધી કે દૂર સુધી એ બ્લડ ચેક કરવા માટે ના જઈ શકે, એ ગાડીની અંદર તમામ પ્રકારની સુવિધાઓને એમને બ્લડ ટેસ્ટિંગના રિપોર્ટ બધું ત્યાં જ ગાડીમાં ઉપલબ્ધ હશે. એ પ્રકારની આજે બે વાનો વાનોનું પણ લોકાર્પણ કર્યું છે.